Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે હનુમાન જયંતિ અને શનિવાર. બજરંગબલી દાદા બધા ખેડૂતોના કષ્ટ દૂર કરે એવી દાદાને પ્રાર્થના કરીએ. અને કપાસની બજારની વાત કરીએ તો કપાસની બજારમાં પાંખી આવકો ઓછે ભાવમાં મજબૂતાઈનો માલ જોવા મળી રહ્યો છે. કપાસની બજારમાં આગળ ઉપર વેચવાલી કેવી આવે છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. કડીમાં દસથી બાર જીનો અત્યારે ચાલુ છે, પરંતુ આગામી સપ્તાહમાં પાંચક જીનો બંધ થાય તેવી ધારણા છે. કડીમાં મહારાષ્ટ્રના કપાસની પચીસ જ ગાડીની આવક રહે છે. ભાવ ચૌદસો ત્રીસથી ચૌદસો એંસી, જ્યારે કાઠિયાવાડથી પચીસ ગાડીની આવક અને ભાવ ચૌદસો ત્રીસથી પંદરસો. સૌરાષ્ટ્રમાં મહારાષ્ટ્રના કપાસની વીસ ગાડીની આવક હતી અને ભાવ મહારાષ્ટ્રના કપાસના તેરસો સિત્તેરથી ચૌદસો એંસી પ્રતિ વીસ કિલોના હતા. રૂની બજારમાં વૈશ્વિક સુધારાના પગલે સતત બીજા દિવસે પણ ધીમો સુધારો હતો. આગામી દિવસોમાં રૂના ભાવમાં વેચવાલી કેવી આવે છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. કપાસિયા ખોળ અને કપાસિયાની બજારમાં ખાસ કોઈ મોટી મુવમેન્ટ નથી. ગુજરાતમાં શંકર રૂના ભાવ ઓગણત્રીસ એમએમ લેન્થના ત્રણ પોઈન્ટ આઠ માઇકની શરતેના ભાવ રૂપિયા એકસો વધ્યા હતા અને ત્રેપન હજાર સાતસોથી ચોપન હજાર એકસો હતા, જ્યારે કલ્યાણ રૂના ભાવ એકસો વધી ખાંડીને છત્રીસ હજાર આઠસોથી સાડત્રીસ હજાર બસો હતા. કપાસિયા ખોળના ભાવ મજબૂત હતા. બેન્ચમાર્ક ખોળ વાયદો રૂપિયા એકત્રીસ વધી અઠ્યાવીસો બ્યાસીની સપાટી પર બંધ રહ્યો હતો. મોરબીના ખોળના ભાવ નાફેડ બારદાનના સત્તરસો વીસ, સુગર બારદાનના સત્તરસો ચાળીસ અને જોડ બારદાનના સત્તરસો હતા. સૌરાષ્ટ્રમાં ખોળ બ્રાન્ડેડના સોળસો પંચોતેર અને એવરેજ નાની મિલોના ભાવ પંદરસો પંચોતેરથી સોળસો પ્રતિ પચાસ કિલોના હતા. કપાસિયાના ભાવ વીસ કિલોના સૌરાષ્ટ્રમાં એવરેજ સાતસો વીસથી સાતસો ચાળીસ અને કડીમાં સાતસો ત્રીસથી સાતસો સાઠ હતા. હાજર બજારમાં ચોપન હજાર એકસો છે અને સીસીઆઈ હું ભાવે વેચે છે તે જુઓ મિત્રો, એટલે ખેડૂતો આપને ખ્યાલ આવે. બસો બસો રૂપિયા કપાસિયા અને ખોળમાં ચડી ગયા છે, કપાસમાં એટલા ચડ્યા નથી. હાજર હાલમાં અત્યારે ચોપન હજાર એકસો છે, બે ત્રણ દિવસથી સો બસો વધ્યા એટલે. હવે સીસીઆઈએ શુક્રવારે સતત પાંચમા દિવસે રૂના ભાવ જાળવી રાખ્યા હતા. સીસીઆઈએ શુક્રવારે રાજકોટ અને અમદાવાદ સેન્ટરથી અઠ્યાવીસ એમએમ લેન્થવાળા રૂના ભાવ પંચાવન હજાર સાઠ છસો રાખ્યા હતા, જ્યારે મહારાષ્ટ્રના ઓગણત્રીસ એમએમ લેન્થવાળા રૂના ભાવ પંચાવન હજાર સાતસો અને ત્રીસ એમએમ લેન્થવાળા રૂના વેચાણ ભાવ છપ્પન હજાર એકસો રાખ્યા હતા. સીસીઆઈનું રૂ શુક્રવારે એક લાખ ત્યાંસી હજાર પાંચસો ગાંસડી વેચાયું હતું, જેમાંથી મિલોએ ઓગણએંસી હજાર ત્રણસો ગાંસડી ખરીદી હતી, જ્યારે વેપારીઓએ એક લાખ ચાર હજાર બસો ગાંસડી ખરીદી હતી. ઓલ ઇન્ડિયા કપાસની આવક બેતાળીસ હજાર ગાંસડી જ રહે છે મિત્રો, એટલે સીસીઆઈ પાસેથી ખરીદવામાં આવે છે. ન્યુયોર્ક કોટન વાયદો અઠ્ઠાવન પોઈન્ટ ઘટી પાંસઠ પોઈન્ટ નેવ્યાસી સેન્ટ ઉપર બંધ રહ્યો હતો, જ્યારે ચીનના વાયદા વધ્યા હતા. ચીનનો રૂ મે વાયદો ત્રીસ યુઆન વધી બાર હજાર સાતસો નેવું યુઆન અને જુલાઈ વાયદો પાંત્રીસ યુઆન વધી બાર હજાર આઠસો વીસ યુઆન પર બંધ રહ્યો હતો. કોટન યાર્ન મે વાયદો પાંસઠ યુઆન વધી અઢાર હજાર આઠસો ને એંસી યુઆન અને જુલાઈ વાયદો પંચોતેર યુઆન વધી અઢાર હજાર આઠસો પંચાવન યુઆન પર બંધ રહ્યો હતો. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.